હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવની સ્વાધ્યાય પોથીનો પાઠ ત્રણ સવારે સળવળ. પાઠ ત્રણના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ત્રણ સવારે સળવળ. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે બ જ ર પરથી બાજરી. એવી રીતે આપણે શબ્દ બનાવવાના છે. તો પહેલું બનશે વાદળિયું, બીજું બનશે દરિયો, ત્રીજું બનશે પુરુષ, ચોથા પરથી ટિકિટ બારી, પાંચમા પરથી ખાણીપીણી, છઠ્ઠા પરથી મસાલો, સાતમા પરથી બહેનપણી, આઠમા પરથી પાકીટ, નવ પરથી નિશાન અને દસ પરથી રેખાચિત્ર બનશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલો ફકરો તમારા મોટા ભાઈ કે બહેન મોટેથી વાંચશે, લખાવે તે પ્રમાણે તમારે લખવાનો છે અને લખાઈ જાય એટલે મૂળ ફકરા સાથે તમારું લખાણ સરખાવવાનું છે અને ભૂલ તપાસવાની છે. આ છે કેકારોમાં પૃષ્ઠ નંબર ઓગણચાલીસ પર આ ફકરો આપેલો છે. તે તમારા ઘરે ભાઈ બહેનને વંચાવવાનું કહેવાનું છે અથવા તમારા મિત્રને વંચાવવાનું કહેવાનું છે અને તમારે મોઢે લખવાનો છે. ક્યાં ક્યાં ભૂલ પડી તે તમારે પછી ચેક કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલી કાવ્યપંક્તિઓના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક કાવ્યપંક્તિ આપેલી છે, તે જોવાની છે, સમજવાની છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, આ કાવ્યમાં કોની વાત છે? જવાબ થશે આ કાવ્યમાં ગીજુભાઈની વાત છે. સવાલ નંબર બે, ગીજુભાઈ શું કરે છે? ગીજુભાઈ વાર્તા કહે છે. સવાલ નંબર ત્રણ, અહીં કયા બે શબ્દો એકબીજાના વિરુદ્ધાર્થી છે? નાના તો મોટા. ત્યારબાદ સવાલ નંબર ચાર, કાવ્યમાં વપરાયેલા પ્રાસવાળા શબ્દ લખો. ભાઈ તો માઈ, સવાઈ તો સગાઈ, આ પ્રાસવાળા શબ્દ છે. સવાલ નંબર પાંચ, કાવ્યમાં કયા બે શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે? તો શિશુ અને બચ્ચા એ સમાનાર્થી શબ્દ છે. સવાલ નંબર છ, કાવ્યમાં એક પંક્તિ છે એક એકથી એ સવાઈ. અહીં સવાઈ એટલે ત્રણ ઓપ્શન છે. સવાઈ એટલે ક ચડિયાતી થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ફકરો પૂર્ણ કરીને લખવાનો છે. અહીંયા ફકરો આપેલો છે, તે કૌંસમાં આપેલા શબ્દોને આધારે લખવાનો છે. ફકરો પૂર્ણ કરીએ તો ગુરુજી દરરોજ અમને વેદોના મંત્રો શીખવતા. અમે પૂરા ધ્યાનથી એ સમજવાનો પ્રયાસ કરતા. કોઈ શિષ્ય જરાક આમ તેમ જુએ તો ગુરુજી ધીમેથી કહેતા, એકાગ્રતા વિના તમને વેદ મંત્રો આત્મસાત નહીં થાય. મને ઘણીવાર થતું કે ગુરુજી સાચું કહે છે, પણ અમારી ઉંમરે ચંચળતા સહજ હતી. એકવાર મેં હાથ જોડીને નમ્રતાથી કહ્યું, ગુરુદેવ ક્ષમા કરજો, પરંતુ મન અમારા કાબૂમાં નથી રહેતું. ગુરુજીએ હસીને કહ્યું, એ હું જાણું છું, તમે જો બળજબરીથી એને વશ કરવા જશો તો એ સામે થશે. ગુરુજી આંબાના વૃક્ષ નીચે બેસીને અમને ભણાવતા, હું હંમેશા આગળ બેસતો. આ રીતે તમે શબ્દનો ઉપયોગ કરી ફકરો પૂર્ણ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ધારો કે તમે બજારમાંથી પસાર થઈ રહ્યા છો અને અચાનક કોઈ નાનકડો અકસ્માત થયેલો જુઓ છો, તો તમારે એકસો આઠને ફોન કરવાનો થાય છે. તો તમારો એકસો આઠના ડૉક્ટર સાથેનો સંવાદ લખવાનો છે. સંવાદ કંઈક આ રીતે લખી શકાય. ડૉક્ટર કહેશે, એકસો આઠ હેલ્પલાઇનમાં હું તમારી શું સેવા કરી શકું? ત્યારે હું કહીશ, ડૉક્ટર સાહેબ, અહીં મોટરકાર અને બાઇકનો અકસ્માત થયો છે. ડૉક્ટર કહેશે, તમે કયા જિલ્લામાંથી વાત કરી રહ્યા છો? હું અમદાવાદ. ડૉક્ટર, અકસ્માતનું સ્થળ જણાવો. એસજી હાઈવે, ઇસ્કોન મંદિર પાસે. ડૉક્ટર કહેશે, અમે હમણાં જ એકસો આઠ મોકલીએ છીએ. પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવીને લખવાના છે. એક, રઢિયાળું વાક્ય બનાવી શકાય. પૂનમની રાત રઢિયાળી લાગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં હું જે વાક્ય બનાવું છું એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. બે, પક્ષી નિષ્ણાંત. ડૉક્ટર ત્રિવેદી જાણીતા પક્ષી નિષ્ણાંત છે. ત્રણ, હોડીવાળો. હોડીવાળાએ ઝડપથી હોડી ચલાવી. ચાર, પાકીટમાર. જાહેર સ્થળોએ પાકીટમારથી સાવધાન રહેવું જોઈએ. પાંચ, શર્ટ. મેં વાદળી કલરનો શર્ટ પહેર્યો હતો. છ, શકમંદ. પોલીસે શકમંદ વ્યક્તિની પૂછપરછ કરી. સાત, ધૂંધળો. ઝાકળ હોવાથી સવારે ધૂંધળું દેખાતું હતું. આઠ, હરીફાઈ. આજે શાળામાં દોડની હરીફાઈ થવાની છે. નવ, ચિત્રપોથી. તેની પાસે સુંદર ચિત્રપોથી છે. દસ, મોબાઈલ. રાજેશને રસ્તામાંથી એક મોબાઈલ મળ્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી વસ્તુઓને સરખાવી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખવાનું છે. ઉદાહરણ છે, જાડું તો પાતળું, થડ આંબો એરંડો. વાક્ય છે, આંબાનું થડ જાડું છે અને એરંડાનું થડ પાતળું છે. વાક્ય બીજું છે, આંબાનું થડ એરંડાના થડ કરતાં જાડું છે. આવી રીતે આપણે સરખાવી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. એક, મોટું નાનું શહેર અમદાવાદ મોરબી. તો લખી શકાય, અમદાવાદ મોટું શહેર છે. અમદાવાદ મોટું શહેર છે, મોરબી નાનું શહેર છે. અમદાવાદ મોરબી કરતાં મોટું શહેર છે. આવી રીતે બનાવીને લખી શકીએ. ત્યારબાદ બીજું છે, ઊંચું નીચું પર્વત ગિરનાર અને પાવાગઢ. ગિરનાર પર્વત ઊંચો છે, પાવાગઢ પર્વત નીચો છે. ગિરનાર પર્વત પાવાગઢ પર્વત કરતાં નીચો છે. પાવાગઢ પર્વત કરતાં ગિરનાર પર્વત ઊંચો છે. ત્યાર પછી ત્રીજું છે, વધારે ઓછું વસ્તી સુરત અને ડાકોર. સુરતની વસ્તી વધારે છે, ડાકોરની વસ્તી ઓછી છે. ડાકોરની વસ્તી સુરત કરતાં ઓછી છે, સુરતની વસ્તી ડાકોરની વસ્તી કરતાં વધારે છે. આવું લખી શકાય. ત્યાર પછી ચોથું, દૂર નજીક ચંદ્ર અને તારા. ચંદ્ર નજીક છે, તારા દૂર છે. ચંદ્ર તારા કરતાં નજીક છે, તારા ચંદ્ર કરતાં દૂર છે.
ત્યારબાદ પાંચમું છે મોંઘું સસ્તું, ઘી તેલ. ઘી મોંઘું છે, તેલ સસ્તું છે. ઘી તેલ કરતાં મોંઘું છે, તેલ ઘી કરતાં સસ્તું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, વાક્ય વાંચો, સમજો અને લાગુ પડતા બાજુના ખાનામાં ખરાની નિશાની કરવાની છે. અહીંયા વાક્ય છે હાલમાં અને હવે પછી. હું જમી રહ્યો છું તો હાલમાં સાચું છે. બીજું છે કાલે સાંજે હું મારા મિત્રને ઘરે જઈશ તો હવે પછી થશે. કાલે કોમલ ક્રિકેટ રમશે, હવે પછી થશે. આસિફ ફિલ્મ જોઈ રહ્યો છે, હાલમાં થશે. વિક્ટર આવતે મહિને પરીક્ષા આપશે, હવે પછી થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખવાના છે. ઉદાહરણ ધીમેથી, તો રોશની ધીમેથી ચાલે છે. આવી રીતે આપણે વાક્ય બનાવી લખવાના છે. એક, સાચવીને, જીયાન સાચવીને અરીસો લાવે છે. બે, ગાતા ગાતા, રિયા ગીત ગાતા ગાતા શાળાએ આવી. ત્રણ, ફટાફટ, આર્ય ફટાફટ લેશન કરે છે. ચાર, ખડખડાટ, હેત ખડખડાટ હસે છે. પાંચ, મોટેથી, અર્પિતે મોટેથી બૂમ પાડી. છ, ઝડપથી, હરણ ઝડપથી દોડે છે. સાત, ધીમેથી, કાચબો ધીમે ધીમે ચાલે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, શબ્દને ઓળખી કાઢો. અહીંયા મણાસ એમ લખ્યું છે તો સાચો શબ્દ માણસ થશે. એવી રીતે આપણે આડાઅવળા અક્ષરથી શબ્દ લખ્યા છે તેને ઓળખવાના છે. પહેલો શબ્દ થશે કડકડતી, બીજો થશે પ્રવેશ દ્વાર, ત્રીજો થશે પાકીટ માર, ચોથો થશે શકમંદ, પાંચમો થશે પાંચસો. આ રીતે શબ્દ લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, નીચેના ફકરામાં ભાગ્યન અને ભાગ્યશ્રી વિગતો ભેગી થઈ ગઈ છે તો જુદી તારવીને લખવાની છે. ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે, ભાગ્ય નિયમિત વિદ્યાર્થી છે. તે આ રીતે ભેગો ફકરો છે તેને અલગ પાડીને લખી શકીએ. આ મુજબ લખી શકાય. ભાગ્યશ્રીમાં ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે, તે ઘણી તેજસ્વી છે, તે કદી લેસન ન લાવી હોય તેવું બનતું નથી. અને ભાગ્યનમાં લખી શકાય, ભાગ્ય નિયમિત વિદ્યાર્થી છે, તે રમતમાં એવા કુશળ છે કે બધા છોકરા એને જ ભેરું બનવા કહે છે. તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, આપેલા સંવાદ કોણ બોલી શકે વિચારીને લખવાનું છે. એક, મને લાગે છે કે પાકીટમાં હશે, આ સવિતાબેન બોલી શકે. બે, સર મારા પાકીટમાં ન તો રૂપિયા ન તો ક્રેડિટ કાર્ડ, તો જાનકીબેન બોલી શકે. ત્રણ, તમે પહેલાં અજાણ્યા માણસનું બરાબર વર્ણન ન કર્યું, આપેલ વાક્ય વર્ષિલ નાગરેચા બોલી શકે. ત્યારબાદ ચોથું છે, માફ કરજો સર પણ મારું નામ કિશન નથી, પાકીટમાર બોલી શકે. પાંચ, સોમુ સાંગી સાચું કહે, આ તારું પાકીટ છે, વર્ષિલ નાગરેચા બોલી શકે. ત્યારબાદ પ્રશ્ન નંબર તેર, આપેલ પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખવાનું છે. અહીંયા અ આપેલ પરિસ્થિતિ છે, તમે શું કરશો તે બમાં લખવાનું છે. અ, તમારો ખાસ મિત્ર શાળામાં અચાનક રમતા રમતા પડી ગયો તો હું તેને ઊભો કરીશ અને જો વધારે વાગ્યો હશે તો દવાખાને લઈ જઈશ. બીજું છે, તમે નિબંધની નોટબુક ઘરે ભૂલી ગયા છો અને આજે શિક્ષક નિબંધ લખાવવાના છે તો તમે શું કહેશો? હું શિક્ષકને કહીશ કે મારી બુક ઘરે ભૂલાઈ ગઈ છે, તેથી હું રફ બુકમાં લખું છું, ઘરે જઈને તેમાં લખી દઈશ. ત્રીજું છે, તમારે મિત્રના જન્મદિવસની ઉજવણીમાં જવાનું છે પણ નાનો ભાઈ કે બહેન બીમાર છે તો શું કરશો? હું મારા નાના ભાઈ બહેનનું ધ્યાન રાખવા માટે ઘરે જ રોકાઈશ.
આગળ છે, તમારા ઘરે મહેમાન આવ્યા છે અને જમવાના પણ છે, તમે મમ્મી પપ્પાને શું સહકાર આપશો? હું મારા મમ્મીને રસોઈ બનાવવામાં મદદ કરીશ. ત્યાર પછી તમારે પ્રજાસત્તાક દિને એક પાત્રીય અભિનય કરવાનો છે, તમે એ માટે શું કરશો? હું જે પાત્ર ભજવવાનું છે તેની તૈયારી કરીશ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચૌદ, વાક્યના જોડકા જોડવા. તો સામસામી જોડકા જોડી વાક્ય ફરીથી આપણે લખીએ, જે આ મુજબ લખી શકાય. પહેલું થશે, જો તમે આવશો તો જ હું આવીશ. બીજું થશે, અમે આવશુંય ખરા ને જમશુંય ખરા. ત્રીજું થશે, દાદાજી મુંબઈથી આવ્યા છે અને હલવા મીઠાઈ લાવ્યા છે. ચાર, જે વહેલા ઉઠે એ વીર કહેવાય. પાંચ, ગરમી એટલી હતી કે અમે પરસેવે નાયા. ત્યારબાદ પ્રશ્ન નંબર પંદર, કોઈ પણ બે જોક્સ લખવાના છે. હું અહીંયા બે જોક્સ લખું છું, તમે તમને મનગમતા બે જોક્સ લખી શકો છો. એક, પોલીસ કહે છે, you are under arrest, હાથ ઊંચા કર. ચોર કહે છે, સાહેબ પહેલાં પ્રોમિસ કરો કે ગલી પચ્ચી નહીં કરો. બીજું છે, છગનની છત્રીમાં કાણું હતું. છગનના છોકરાએ પૂછ્યું, પપ્પા છત્રીમાં કાણું કેમ છે? છગન કે, અરે ગધેડા, વરસાદ બંધ થઈ જાય તો ખબર કેવી રીતે પડશે? ત્યારબાદ પ્રશ્ન નંબર સોળ, ફકરાને આધારે ચિત્ર દોરો. ઝાડ નીચે એક મુસાફર બેઠો છે, તેણે ધોતી અને ખમીસ પહેર્યા છે. થોડેક દૂર એક કૂતરું સૂતું છે. ઝાડના થડને અડીને પાણીનું માટલું છે, લોટો છે. ઝાડની એક ડાળી પર એક કાગડો છે. આવું ચિત્ર દોરવાનું છે. હું અહીંયા આ રીતે ચિત્ર દોરું છું, તમે તમને મનગમતું તમારી જાતે ચિત્ર દોરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર, સવારે સળવળ એ એકમમાંથી તમને શું ગમ્યું અને શું ન ગમ્યું, શું નવું શીખ્યા એ લખવાનું છે. શું ગમ્યુંમાં લખી શકાય, હોડી ચલાવવાની હરીફાઈ, વર્ષીલ નાગરેચાની જાસૂસી, બુદ્ધિ ખૂબ ગમ્યા. શું ન ગમ્યું તો જાનકીબેનના પૈસા ચોરાયા એ ના ગમ્યું. ત્રીજું, શું નવું શીખ્યા તો ભીડવાળી જગ્યાએ જઈએ ત્યારે પાકીટમારથી સાવધાન રહેવું જોઈએ, આપણી વસ્તુને બરાબર સાચવવી જોઈએ, એ નવું શીખ્યા. અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની કેકારવ વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ કેકારવ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.